રાપર સહિત વાગડ વિસ્તારમાં રામ જન્મોત્સવ તથા ઘનશ્યામ મહારાજ પ્રાગટ્ય મહોત્સવની ઉજવણી કરવામાં આવી. આજે ચૈત્ર સુદ નોમ એટલે કે મર્યાદા પુરુષોત્તમ ભગવાન રામચંદ્રનો જન્મદિવસ એટલે રામનવમી, જેનું મહત્વ સનાતન હિન્દુ ધર્મમાં અનેરું મહત્વ છે. એવા ભગવાન શ્રી રામચંદ્રજીના જન્મોત્સવ નિમિત્તે વાગડ વિસ્તારના રાપર, ભીમાસર, આડેસર, બાલાસર, ગાગોદર, ચિત્રોડ અને ફતેગઢ ખડીરના રતનપર, અમરાપર, જનાણ, બેલા, જાટાવાડા, રામવાવ, સુવઈ સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં વહેલી સવારથી રામ મંદિરમાં શણગાર કરવામાં આવેલ તેમજ ધૂન, આરતી, રામાયણ પાઠ સહિતના ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું. બપોરે 12 વાગ્યે રામ પ્રાગટ્ય મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. રાપર શહેરના દરિયાસ્થાન મંદિર, સ્વામિનારાયણ મંદિર, શંકરવાડી રામ મંદિર, અયોધ્યાપુરી સ્વામિનારાયણ સત્સંગ હોલ સહિતના વિવિધ મંદિરોમાં ઉજવણી કરવામાં આવી હતી અને સાંજે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સ્વામિનારાયણ મંદિરથી સમગ્ર શહેરના વિવિધ માર્ગો પરથી પસાર થઈ હતી. તો લોહાણા સમાજ દ્વારા દરિયાસ્થાન મંદિર ખાતેથી શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. રાત્રે ઘનશ્યામ મહારાજના પ્રાગટ્યની ઉજવણી સ્વામિનારાયણ મંદિર ખાતે કરવામાં આવી હતી. આજે રામનવમી તથા ઘનશ્યામ મહારાજ પ્રાગટ્ય મહોત્સવ દરમિયાન સ્વામિનારાયણ મંદિરના સંતો કેપી સ્વામી, ભક્તિ વેદાંત સ્વામી, ભજન પ્રકાશ સ્વામી, કપિલ મુનિ સ્વામી તેમજ સત્સંગ સેવક સ્વામી તથા દરિયાસ્થાન મંદિર ખાતે યોજાયેલા કાર્યક્રમમાં રસિકભાઈ આદુવાણી, દિનેશ ચંદે, લોહાણા સમાજના પ્રમુખ રાજેશભાઈ ચંદે, યુવક મંડળના પ્રમુખ ચાંદભાઈ ભીંડે, કેશુભા વાઘેલા, વસંતભાઈ આદુવાણી, હરજીભાઈ પોલાર, વેલજીભાઈ લુહાર, પ્રભુલાલ રાજદે, રાજેશ પૂજારા, ધનસુખભાઈ લુહાર, ભોગીલાલ ઠક્કર સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. તો કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે બોર્ડર રેન્જ આઈજી ચિરાગ કોરડિયા, પૂર્વ કચ્છ જિલ્લા પોલીસ વડા સાગર બાગમારના માર્ગદર્શન હેઠળ રાપર ખાતે ભચાઉ નાયબ પોલીસ અધિક્ષક સાગર સાંબડા, રાપર સીપીઆઈ વીકે ગઢવી, રાપર પીઆઈ જેબી બુબડિયા, પીએસઆઈ આર આર આમલિયાર તેમજ વી એ સોલંકી વગેરે પોલીસ બંદોબસ્ત જાળવ્યો હતો. આમ આજે વાગડ વિસ્તારમાં રામ જન્મોત્સવ તથા ઘનશ્યામ મહારાજ પ્રાગટ્ય મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી.